નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેખ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ખાતે જ્યોતિ કળશ રથયાત્રાનું આગમન તથા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. 9 એપ્રિલથી અત્યાર સુધીમાં 750 ગામોમાં ભ્રમણ કરી અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર સહિતના જિલ્લાઓમાં ફરીને આજે મહેસાણા જિલ્લાના વિજાપુર ખાતે જ્યોતિ કળશ રથયાત્રાનું આગમન થતાં ગ્રામ્ય વિસ્તાર તથા શહેરની સોસાયટીઓમાં રથયાત્રા પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. હમ બદલેંગે યુગ બદલેગા, હમ સુધરેંગે યુગ સુધરેગાના બેનર હેઠળ અખંડ જ્યોત પ્રખંડ જ્યોત તરફ પ્રયાણ કરી રહી છે, ત્યારે જ્યોતિ કળશ રથયાત્રા પરમ પૂજ્ય ગુરુદેવ જે તપ સાધના કરી હતી, ગુરુના માર્ગદર્શનથી આ તપની શક્તિથી વિશ્વ કલ્યાણ માટે, લોકોના કલ્યાણ માટે ગાયત્રી પરિવાર તથા વિચાર ક્રાંતિના માધ્યમથી જન જન સુધી પહોંચાડવા માટે સ્વશક્તિના ભાગરૂપે સપ્તશ્રુતિ કાર્યક્રમને લઈને જ્યોતિ કળશ રથયાત્રા ગામે ગામે અને ઘરે ઘરે સુધી ગાયત્રી યજ્ઞ અને સાધના, ઉપાસના, આરાધના, પર્યાવરણ, વ્યસન મુક્તિ, નારી જાગરણ તથા સહિતના કાર્યક્રમો લઈને આજે ચાલી રહી છે. લોકોને સુખાકારી જીવન પ્રાપ્ત થાય તેનું મુખ્ય ઉદ્દેશ્ય છે. આજે વિજાપુરના અયોધ્યા ખાતે આજે જ્યોતિ કળશ રથયાત્રા પહોંચી હતી, જ્યાં તેમનું ધામધૂમપૂર્વક અને માનભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યાં સોસાયટીના પ્રમુખ વિષ્ણુભાઈએ કહી શકાય કે જે રથની આરતી ઉતારીને, કળશની આરતી ઉતારીને આશીર્વાદ લેતા તથા સોસાયટીના રહીશો દ્વારા પણ જે ગાયત્રી મંત્રો ઉચ્ચારી અને કહી શકાય કે જે રીતે રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
સદભાવના હવે જે જ્યોતિ કળશ રથયાત્રા આવી છે, પરમ પૂજ્ય ગુરુદેવની સાથે રહેવાનું છે. કળશ યાત્રાની અયોધ્યા ગાયત્રી પરિવાર ત્યાં આવનારી તમામ બહેનોએ ગાયત્રી શક્તિપીઠ પર ભોજન પ્રસાદ લેવાનો છે. ભોજન પ્રસાદ અયોધ્યાની બહેનોનો છે, જે સાથે રહે.
નમોસ્તુતે. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનો હરિ. ઓમ જ્યોતિકલા દેવતાભ્યો નમઃ. તિલક કરો.
તિલક કરો, તિલક કરો.
પેલો દુપટ્ટો, દુપટ્ટો લાવો.
દુપટ્ટો ઓઢાડજો.
આંગળ ફૂલ ચોખા આંગળ, આંગળ કલશ આંગળ મૂકી દો. બંને હાથ જોડો, નમસ્કાર કરો. હા, તિલક કર દો. ઓમ ચંદ્ર સમેત પુણ્યમ પવિત્રમ પાપનાશનમ આપદા લક્ષ્મી તિષ્ઠ સર્વદા. બે હાથ જોડો, મસ્તક નવાઓ, દેવ શક્તિને નમન કરો. ઓમ નમો સ્વનંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિશિરોર્બાહવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારણે નમઃ. સહસ્રકોટિ યુગધારણે નમઃ. દીપક પટા દો, દીપક આરતીના.
ફૂલહાર માટે સંગીતાબેન આવી જાય. જ્યોતિ કળશને હાર ચડાવવા માટે સંગીતાબેન અહીંયા જ. બોલો શ્રી ગાયત્રી માતા કી, જ્યોતિ કળશ કી. ચાલો, આરતી પ્રગટાવો ને આરતી માટે.
આરતી પ્રગટાય તો સાઈડ માતાજી. વેદાંત વિદો વદંતિ પરમં પ્રધાનમ પુરુષમ તથાન્યે વિશ્વોદ્ગતે કારયમ સામગા ધ્યાનાવસ્થિતગતેન મનસા પશ્યન્તિ યમ યોગિનો યશાંતમ ના વિદુઃ સુરાસુરગણા દેવાય તસ્મૈ નમઃ, દેવાય તસ્મૈ નમઃ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરી.
છે જીવણભાઈ જે પટેલ, ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વારના પ્રતિનિધિ તરીકે જ્યોતિ કળશ રથયાત્રામાં આવેલું છે. આ જ્યોતિ કળશ રથયાત્રા પરમ પૂજ્ય ગુરુદેવ જે તપ સાધના કરેલી 24 24 લાખના 24 પુરસ્સર અને એમના ગુરુના માર્ગદર્શનથી એમણે આ તપની શક્તિ વિશ્વ કલ્યાણાર્થે, લોકોના કલ્યાણ માટે યુગ નિર્માણ યોજના, ગાયત્રી પરિવાર, વિચાર ક્રાંતિ અભિયાનના માધ્યમથી એમને જન જન સુધી પહોંચાડવા માટે, મનુષ્યમાં દેવત્વ અને ધરતી પર સ્વર્ગનું અવતરણ થાય માટે 100 સૂત્રી આયોજન બનાવી અત્યારે સપ્તસૂત્રી આંદોલનના માધ્યમથી ગામે ગામ, ઘરે ઘર સુધી ગાયત્રી યજ્ઞ તેમજ સાધના, ઉપાસના, આરાધના, પર્યાવરણ, વ્યસન મુક્તિ, મહિલા આંદોલન, નારી જાગરણ, યુવા જાગરણ જેવા કાર્યક્રમો લઈને આજે ચાલી રહ્યું છે. તો લોકોને સુખી સંપન્ન કઈ રીતે બને એ માટે ગાયત્રી મહામંત્ર કે જે આપણા ધર્મશાસ્ત્રનું બીજ છે, એના માધ્યમથી સાથે યજ્ઞથી પર્યાવરણ સુધારવું તેમજ દરેકની અંદર સારા વિચારો આવે અને સારા વિચારો આવે ત્યારે સારા કામ કરે. અત્યારે દુર્બુદ્ધિના લીધે જે સમાજમાં અનીતિ, અત્યાચાર, દુરાચાર, પાપાચાર, ભ્રષ્ટાચાર વધી ગયો છે, એ દૂર થાય એ માટે, દરેકનું ચિંતન સુધરે માટે, સદબુદ્ધિ માટે ગાયત્રી મહામંત્ર અને યજ્ઞના માધ્યમથી આ જ્યોતિ કલશ રથયાત્રા સંદેશ લઈને ઘરે ઘર જઈ રહી છે. આજે વિજાપુરની અંદર છે.
વિજાપુરમાં આજે કયા કયા કાર્યક્રમો છે આપના?
વિજાપુરની અંદર મેઇન મેઇન સોસાયટીઓ દરેક છે, સાથે વિજાપુર તાલુકાના ગામોની અંદર પણ આ જવાની છે. અત્યાર સુધીમાં જે 9મી એપ્રિલ ચૈત્ર સુધી એકમથી આ રથયાત્રા ચાલુ થઈ, અત્યાર સુધીમાં 750 ગામોમાં થઈ અને 3 જિલ્લાઓ અરવલ્લી, સાબરકાંઠા અને ગાંધીનગર જિલ્લામાં થઈ. આજે શુભ શરૂઆત મહેસાણા જિલ્લાની અંદર વિજાપુર તાલુકાની અંદર થઈ છે.
દીપ યજ્ઞ પટેલ પાર્ટી પ્લોટ.
અને દરેક સાંજે જ્યોતિ પર્વ ઉજવવામાં આવે છે કે આ જે અખંડ જ્યોતિ લઈને આવ્યા છે અને પ્રચંડ જ્યોતિ બનાવવા માટે, લોકોના વિચારોને બદલવા માટે હમ બદલેંગે યુગ બદલેગા, હમ સુધરેંગે યુગ સુધરેના માધ્યમથી દરેકના વિચારોને પરિવર્તન કરવા માટે જ્યોતિ પર્વ પણ દરેકને સાંજે મનાવવામાં આવી રહ્યું છે અને વિચારોને ઘર ઘર સુધી પહોંચાડી રહ્યા છે.
આજે વિજાપુરમાં કયા કયા કાર્યક્રમો છે?
આજે સોજે પટેલ પાર્ટી પ્લોટમાં દીપ યજ્ઞ છે. 1008 દીપક જલ પ્રગટાવી અખંડ દીપ અને સીજે ચાવડા સાહેબ પણ આવવાના છે. આમંત્રિત મહેમાનોમાં રમણભાઈ પટેલને પણ આમંત્રણ આપેલું છે, તો દરેકે લાભ લેવા વિનંતી છે.